રાજુલાની સિવિલ હોસ્પિટલમાં કેટલાક ઇસમો દ્વારા કરાઈ મારામારી. રાજુલાની જનરલ હોસ્પિટલમાં પંદર જેટલા શખ્સો દ્વારા ધોકા પાઇપ લઈને પ્રવેશ્યા અને હુમલો કર્યો હતો. છ જેટલા વ્યક્તિઓ પર ધોકા પાઇપ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. રાજુલાના એડવોકેટ અરવિંદ ખુમાણ સહિતના ઇસમો પર કેટલાક લોકોએ હુમલો કર્યો હતો. પંદર જેટલા ઇસમો દ્વારા રાજુલાની હોસ્પિટલમાં ખુલ્લેઆમ આતંક મચાવ્યો હતો. સીસીટીવીના દ્રશ્યોમાં ધોકા પાઇપ વડે માર મારતા હોવાના વિડીયોમાં દેખાઈ રહ્યું છે. બનાવની જાણ રાજુલા પોલીસે થતા પોલીસ ટીમ હોસ્પિટલ ખાતે પહોંચી હતી. રાજુલાથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજુલાની જનરલ હોસ્પિટલમાં પંદર જેટલા શખ્સો ધોકા પાઇપ લઈને પ્રવેશ્યા અને હુમલો કર્યો. છ જેટલા વ્યક્તિઓ પર ધોકા પાઇપ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. પંદર ઇસમો દ્વારા મચાવેલા આતંકના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સીસીટીવીના દ્રશ્યોમાં ધોકા પાઇપ વડે માર મારતા હોવાના વિડીયોમાં પણ દેખાઈ રહ્યું છે. રાજુલાના એડવોકેટ અરવિંદ ખુમાણ સહિતના ઇસમો પર કેટલાક લોકોએ હુમલો કર્યો હતો. બનાવની જાણ રાજુલા પોલીસે થતા પોલીસ ટીમ હોસ્પિટલ ખાતે પહોંચી હતી. હાલ પોલીસ દ્વારા કયા કારણોસર હુમલો કરાયો તે દિશામાં તપાસ શરૂ કરી છે. Ashwin Gohel, G news, Rajula.
આજે બપોરના ટાઈમે એક જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશનના શિયાળ બેટ જે ટાપુ આવેલ છે ત્યાં આગળ એક ઝઘડાનો બનાવ બન્યો હતો. જે ઝઘડાનો બનાવ મેઇનલી એ બાબતનો હતો કે જે ફરિયાદી છે એ ફરિયાદીની પોતાની રિક્ષા છે ને રિક્ષાના ભાડા બાબતની બબાલ હતી. સૌપ્રથમ ત્યાં આગળ ઝઘડો થયો હતો. ત્યાંથી મારામારી જે થઈ એ બાદ ફરિયાદી પોતે રાજુલા એડમિટ થવા આવે છે અને સાથે સાથે આરોપીઓ પણ પાછળથી આવી અને અહીંયા આગળ એમના પર હુમલો કરે છે અને બીજા બે ત્રણ માણસોને પણ ઈજા પહોંચે છે. તો આ રીતનો એક બનાવ બનેલ હતો. અત્યારે એ જે બનાવ બન્યો છે એ બાબતની ફરિયાદ લેવાની પ્રક્રિયા ચાલુમાં છે.
અત્યાર સુધી ચારેક જેટલા લોકો અમને મળ્યા છે કે જેમના પર અલગ અલગ ટાઈપના હથિયારોથી હુમલો થયો છે. એક વકીલ છે, એમને પણ અહીંયા હતા, એમના પર પણ હુમલો કરવામાં આવેલ છે.